ને હાર્દિક સર.
અમે તો અપનોને લૂંટા યાર.
તમે ન માનો તો ફરિયાદ કોને કરવી? હેલો, કેમ છો બધા? મજામાં છો? કેમ કે સિલેક્ટેડ માણસો હંમેશા મજામાં જ હોય છે. જય સોનલમાં. ને આપણે આજે પહોંચી ગયા યોગેશની વાડીએ. ને હાર્દિકની વાડી અહીં બાજુમાં જ છે, તો હાર્દિકને લઈ લીધો. ને આપણે હવે છે ને જેસીબીમાં આગલા લોડર વેસડવાનું છે. આ હું મરી જાય ત્યાંથી સડીને વીડિયો ઉપર બનાવવાનો છે.
ત્યાંથી ચડીને ઉપર વીડિયો બનાવો.
કઈ પાછલા કે આગલા?
આગળ.
તો આપણે લોડર પર ચડી જાય. મજાક નહીં કરતા હે ને?
એ મસ્ત. આમાં છે ને અત્યારે વિશ્વાસ કર્યા જેવો નથી, કેમ કે ડ્રાઈવર હેવી છે.
મજાક નથી કરવાની. ઓકે હાલો.
મજાક મજાક.
એ મજાક નહીં કરતો. એ ઉભો થા. એ મારે સડવું હતું ને હાર્દિક ને સડાઈ દીધો લોડર ઉપર.
આમાં ભાઈ ખતરા વાળું છે, ડ્રાઈવર હેવી છે.
મજા આવે ને હાર્દિક મિલા આવું કોઈ ના અમારો તો તને કસમ દીધા હતા. આવી વસ્તુ કોઈ દી કરાય નહીં. અમારા જોખમી પર કરી પણ
કે મુકતો હું કંગા મારા
તો આ વિડીયો લગભગ નહીં મુકાય હવે.
સજાવે નથી લાગે.
આપણે નાખવાનું જ નથી. તો ભાઈ આવી મજાક કોઈ પર કરતા નહીં. એવું કરવાનું હતું તારે?
મેં સાંભળે તે કાબુ અહીંયા ઉપર એમ નહીં, એટલું ઊંચું સડાઈને બધું મૂકી કાબુ શું હોય?
હા, વંડિયું ઠેકેસ
એટલો તો હારો ખરો એમ કોઈ એલા એટલું ઊંચું તે એટલું નાખે કોઈ પણ હોય.
મિલન, વંડિયું ઠેકેસ. આ બાજુ ભૈયા ભાઈ નથી આવું?
એ ખબર
એ વાંધો નહીં. આ હું એકલો એકલો ખાઈને ગાલ પીસોળ્યું થાય. મિલા હાલો પાક્કીએ.
એ ભૂંગળા કાંઈ ભૂંગળા મેલા.
ભૂંગળા નથી, આ ઓલું છે, સંતરું છે. એટલે અહીંયા આંબે ખાખડિયું આવી ગયું અત્યારે, નીચે નથી પડ્યું. બાકી તો આપણે લઈ જાત વાડીએ આપણી ઘરે. અત્યારે ઉપર છે આંબે, ખર્ચ્યું નથી લાગતું. કટામ સડાઈને બેઠો છે કે ખાખવા જવાનો હો. ને યોગેશના બળધું છે કાંકરેજ
ભાઈ એમની હું અહીંયા સમતલ ઉપર ગયો એટલે
નંબર છે. આપણે હાર્દિકને લોડર ઉપર ચડાવે ને એ સરસા હાલે છે અત્યારે. આ એક આ ને એક ઓલો એરો બેઠો, એ માણસું છે.
પછી ઓલા ગુજુ કલેજાની વાળું એમાં જાય.
જાળે મોબાઈલમાં મુસાણે ગમે ત્યાં હોય ત્યાં નેવરો બેઠો એટલે મોબાઈલ લઈને બેઠે. બીજું કઈ હું જોઈશ?
પગાર 10માં પાસ ઉપર ભરતી આવી.
હા,
આપણે છે કોર્ટ વિભાગમાં, બરાબર.
એ તો મેરિટ ઉપર
29,380 રૂપિયા સુધીનું પગાર ધોરણ છે. તો આમાં ઝંપલાવી દેવાય, કદાચ આવી જાય ને કાકા.
તારો વારો નહીં આવે.
82% છે.
એમાં કેટલા વાળા હોય? 99 99 વાળા હોય ઉપર.
99 વાળા અટાણા સુધી નીકળી ગયા.
અચ્છા, બીજા કોઈને આવ્યા જ નહીં હોય.
જોઈએ
100 રૂપિયા
મર્દાનગીની વાત તો હાલે સાઈ. આ લોકો
બાકી પાછળથી વાર કરે ને એ તારા જેવા રાકા.
બતાવી દેવાનું.
હે આ હાથની કામ કરી દે ને.
હા તો જા ભારી તારોય વારો આવશે. કર્મા.
ખુશ થઈ ગયો.
કર્મા ભાઈ.
પેલા આવ્યો ને તે કે નાઈ, હું નાઈને આવું ને ત્યાં સુધી મારો વિડીયો નહીં બનાવતા ઈ કે.
હવે તો બનીએ તો આપણે કોકની વાડીએ આજ વ્લોગ બનાવીએ. અને થવામાં એવું હતું કે ન થવાની થઈ ગઈ, કોઈને કીધા જેવું છે નહીં, કેમ કે આમાં ભાઈઓ હતા ને એ જ થોડાક આડા હાલી ગયા. હાર્દિક?
બીજાને તો હું કહેવા જાઉં,
બીજાને કિને આમાં દોષ કોને દેવો?
આ ઘા સહન નથી થતો ભાઈ. મને જોવે ના હોય એમ કે,
માતા સહદેવ માતાજી સુખી રાખે યાર.
પણ હવે આ ઘા સહન નથી થતા.
બીજું તો આજ કઈ નથી, રખડતા જ છે. હાર્દિકને જવાનું છે ક્યાં? પ્રાસી જવાનું, પ્રાસી વહી જાય. આપણે ગામમાં એક જગ્યાએ જમવાનું છે તો ત્યાં વહી જાઉં. અત્યારે યોગેશ ભેં દોઈ લે ત્યાં ત્યાં બેઠા, પછી એના ભેગા જઈએ.
ક્યાં છે ગાય? ક્યાં છે?
ત્યાં સુધી ઘડી કાંઈ શું કરીએ, રખડીએ કઈ. કીક તો કે
બસ માવો ખાવો. આજ કઈ શબ્દનો ઉપયોગ કરવાનો થતો જ નથી, કઈ વસ્તુ નહીં.
શબ્દોના પ્રહાર કર, કેમ કે આપણે આમ તો નહીં પૂગી શકીએ કોકને.
અમે તો અપનોને લૂંટા યાર.
તમે ન માનો તો ફરિયાદ કોને કરવી?
વાહ ગુરુ વાહ. આ તો કુવામાં ઉતારીને નાળાને કાપી નાખ્યો.
પગમાં રામભૂતની ચોકડી માવો નહીં ખાવાનો, નીચે પડી ગયો. ખૂબ બેઠી લીધા ને હવે આપણે નીકળીએ. ગાડીની ચાવી દઈ દઈએ સહદેવને.
બધાનો રસ્તો અલગ અલગ.
ના, હાર્દિક નો અહીં વચ્ચે જ આવે. હાલે એ સહદેવ, હાલ.
હાલો તો મળીશું હવે પછી નિરાતે કાલ પાછા વ્લોગમાં.
હાલો,
આજના વ્લોગમાં અત્યાર સુધીનો સાથ છે આપણો.
પછી ભાઈ જાસ.
હવે જવાનું છે આપણે લગ્નમાં, એટલે ચલો.
ના એ ધીમી હાંકજે હો. ઊભો તો રે, તારે હાલીને જવું કે હાર્દિકની વાડી અહીંયા જ છે? તો એ ગાડી લઈને આવે.
હાલે હાલતા હાલતા
હાલતા હાલતા શું છે, ગાડી છે તો.
હાલો ક્યારેક તો હાલો. આ રોડ તો જો તું ખાલી.
ઓહો, કોક આવે. એ હાલની, એ હાલ યોગલા. આ રોડ તો બધાય જોઈએ જ હોય. હાલો હાલે બી
રોડ જોયો હોય પણ આ વેસે વેસ નળમાં રોડ કોઈ નો જોયો હોય ને.
તો ચલો, ધુવા ધુવા કરી દીધું કોકવે.
સબ ધુઆ ધુઆ.
આ હાર્દિકની વાડી, આ પેલું નથી હોય ને, એના પછીની વાડી છે હાર્દિકની વાડી. આપણે જઈએ ગામ તરફ. આ ગામમાં તો વ્લોગ નહીં બનાવશું, પબ્લિક કેટલું લાગે.
હાલો તો ઘેર આવું તમારે.
હાલો નહીં, અમે ભાગીએ હવે. હાલો આવજો.
ચાલો તો કાલે મળશું.
હા કાલે.
અત્યારના રામ રામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હાલો આવી જાઓ, ચલો બાય.
ચલો.
હાલો હવે ખેંચી લો ગામમાં. તો અત્યારે જીવડા પડે આંખમાં, તો ધીમી ગાડી હાંકવાની.
કે મને વાડીએ મૂકી જાવ ને અત્યારે અમારી પાછળ ગામમાં આવ્યો ગાડી લઈ.
મારે જવાનું ગામમાંથી જવાય ને ક્યાંય ઉડીને
તો આઈ તો આઈ હું કામ ઊભો વઈ જા જા.
જાવું હોય.
ના મારો ભાઈ ચિંતન એ નહીં, એમ નહીં કરવાનું.
ઓ તાકો તો આપણે ક્યાં આવી ગયો લે તો
હાલો આપણે મેરેજમાં પહોંચી ગયા ને દાંડિયા રાસ છે ને અમારા ગામમાં કંઈક અલગથી એન્ટ્રી કરે તો આપણે જોઈએ આગળ. માનું ને મામા
તો આજ તાકાતથી લડી જ જવાનું છે બ્લોક.
લડી જ લેવાનું. અરે હાલો લે ટ્રેક્ટર નથી. હાલો તો જોઈએ આગળ એન્ટ્રી. તો મારા ગામમાં લગ્નની એન્ટ્રી જોઉં તમે કેવી રીતથી કરે ઈ. અમારા ગામમાં લગ્નમાં બે બે વાર એન્ટ્રી થાય હો.
એસી નાખજો ભાઈ, એમને આવી ગયો.
વાગી ગયા 11 ને અમે જઈએ ઘરે દાંડિયા રાસ પૂરા કરીને. જો કે આપણે રમવાનું નહોતું તો રમ્યા નહીં, બે ઉપડી ગયા. આપણે છે સ્વેટર વગરના રાતે, પણ રાણો રાણાની રીતે. ઓકે તો હાલો કાલે મળીએ, બાય.